મહીસાગર જિલ્લામાં ભારે વરસાદને લઈને અનેક જળાશયોમાં આવ્યા નવા નીર. વીરપુરના રણજીતપુરા ગામનું તળાવ ભારે વરસાદને લઈને થયું ઓવરફ્લો. તળાવ સંપૂર્ણ ભરાઈ જતા ગામ લોકોની મુશ્કેલી વધી. રણજીતપુરા તળાવની માટીની પાળ ધોવાતા તૂટવાનો ખતરો વધ્યો હતો. તળાવની માટીની પાળ તૂટે તો ગામના ખેડૂતોના ઊભા પાકને નુકસાન થવાની ભીતિઓ સેવાઈ રહી છે. અગાઉ ભારે વરસાદને કારણે રણજીતપુરા ગામના કેટલાક ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું હતું. ગ્રામજનો દ્વારા વીરપુર મામલતદારને જાણ કરતા ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. રણજીતપુરા તળાવની પાળને લઈને મામલતદાર રણજીતપુરા ગામે ગ્રામજનો સાથે કરી ચર્ચા. Story report by Dilip Chaudhary, Mahisagar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.